ભાવનગરમાં મોડી રાત્રે તાજિયાઓ પડમાં આવ્યા. પ્રાપ્ત થતી માહિતી મુજબ મુસ્લિમ સમાજની અંદર મોહરમ મહિનો એટલે ઇસ્લામનો નવું વર્ષ અને આ મોહરમ મહિનાની અંદર ઇસ્લામના પૈગંબર હજરત મોહમ્મદ મુસ્તફા નબીના પ્યારા નવાસા ઇમામે હુસૈનને કરબલાની અંદર 10 મોહરમના દિવસે જાલિમ બાદશાહ યઝીદ દ્વારા શહીદ કરવામાં આવ્યા હતા, પરંતુ જીત ઇમામે હુસૈન અને તેમના 72 સાથીઓની થઈ હતી.
અહિંસાનું પ્રતીક એટલે ઇમામે હુસેન. અને ખાસ કરીને આપણા જે રાષ્ટ્રપિતા છે મહાત્મા ગાંધી, એણે કીધું કે દુનિયાના સૌપ્રથમ સત્યાગ્રહી એટલે ઇમામે હુસેન. એટલે આજે ખાસ આશુરાનો દિવસ છે ત્યારે ભાવનગરની અંદર જે ભાવનગરના રાજમાર્ગો ઉપર અલગ અલગ પ્રકારના જે કલાત્મક તાજિયાઓ છે જે મોડી રાત્રે પોતાની તખત ઉપર આવ્યા હતા, ત્યારે આજે એક અલગ પ્રકારનો જે તાજિયો છે જે બાપેસરા જે ચિશ્તિયા ગ્રુપ દ્વારા જે બનાવવામાં આવ્યો છે અને કહેવાય છે કે હુબહુ જે ગરીબ નવાઝ, ખ્વાજા ગરીબ નવાઝ હિન્દલ વલી સરકારની બારગાહમાં જે બને છે એની જેવો જ છે. તો રજકભાઈ, હવે આપણે જો વાત કરીએ અહીંયા જે આ તાજિયા છે ખાસ કરીને કયા ગ્રુપ દ્વારા બનાવવામાં આવ્યા છે?
આ પંજેતની ગ્રુપ દ્વારા આ તાજિયો બનાવવામાં આવ્યો છે. જે તાજિયો અજમેર શરીફ યાને કે રાજસ્થાનમાં આવેલ ખ્વાજા ગરીબ નવાઝની બારગાહમાં 800 વર્ષથી જે તાજિયો નીકળે છે એ જ તાજિયો આબેહૂબ આ વખતે ભાવનગર ને વડવા બાપેસરા કુવા ચિશ્તિયા ગ્રુપ દ્વારા આ તાજિયો બનાવવામાં આવ્યો છે.
અને આપણે આજે અહીંયા તાજિયો બને છે એને કેટલા વર્ષ થઈ ગયા?
આ તાજિયો બને છે ને છેલ્લા લગભગ 25 વર્ષથી તાજિયો બને છે, પણ આ વખતે એક છોકરાએ અલગ પ્રકારનું જ તે જે એની તૈયારી કહેવાય કે ગરીબ નવાઝનો આબે રોજો જે લોકો ત્યાં ગરીબ નવાઝ જે તાજિયો કાઢે છે ત્યાંથી ગરીબ નવાઝના ખાદીમો, તો આ છોકરાઓને એ વખતે એમ થયું કે આ જે ગરીબ નવાઝના ખાદીમો જે તાજિયો આ બનાવે છે, જે તાજિયો ફરવા પટ ઉપર લાવે છે, એ જ તાજિયો ભાવનગરમાં વડવા બાપેસરા કુવા પર આપણે એ તાજિયો આબેહૂબ બનાવો છે.
આ તાજિયો ફરે છે કે અહીંના જ રહે છે?
આ તાજિયો મોટા તાજ્ય યાની કે જે બાપેસરાનો જમાતનો જે તાજ્યો છે એમની સાથે ફરવા નીકળશે.
તો મિત્રો, આ બાપેસરાના જે ચિશ્તિયા ગ્રુપ દ્વારા જે આ વર્ષે અલગ જ પ્રકારનો એક તાજિયો જેને કહેવાય કે ખ્વાજા ગરીબે નવાજ.
આજે વર્ષો બાદ પણ ઇમામે હુસૈનની યાદમાં પૂરી દુનિયામાં શોક અને ગમ મનાવવામાં આવે છે, ત્યારે આજે મોહરમના આશુરાના દિવસે ભાવનગરમાં પણ કરબલાના મહાન શહીદ ઇમામે હુસૈન અને તેમના 72 શહીદોની યાદમાં કલાત્મક તાજિયાઓ બનાવવામાં આવ્યા હતા. જ્યારે તાજિયાની વાત કરીએ તો વડવા માઢિયા ફળી, સેલારસા ચોક, પેડક, કુંભારવાડા, નદી કબ્રસ્તાન, બાપેસરા, આરબવાડ, બાપુની વાડી, મિલની ચાલી, માણેકવાડી, માળીનો ટેકરો, સીદી જમાત, સાંઢિયાવાડ આ તમામ એરિયાના તાજિયાઓએ ખાસ આકર્ષણ જમાવ્યું હતું. અને આજે મોડી રાત્રે ભાવનગરના મુખ્ય રાજમાર્ગો પર 35 જેટલા તાજિયાઓ પડમાં આવ્યા હતા. પરંપરાગત રૂટો ઉપર ઢોલ ત્રાસ અને યા હુસૈન અને યા અલીના નારા સાથે ફર્યા હતા. અને આ રૂટ ઉપર અલગ અલગ ગ્રુપો અને કમિટીઓ દ્વારા આ તાજિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને શરબતો, ઠંડા પાણી અને અલગ અલગ પ્રકારની નિયાજો વેચવામાં આવી હતી. ભાવનગરમાં વાત કરીએ તો અલકા ટોકીજ, આડી સડક, વડવા સીદીવાડ, સેલારસા ચોક, મતવા ચોક, બાપેસરા આ તમામ રૂટો પરંપરાગત રીતે તાજિયાઓ ફર્યા હતા.
આંબા ચોકની અંદર શિયા ઇસ્ને અસરી જમાત દ્વારા કાળા કપડાં પહેરીને અને પરંપરાગત રીતે પોતાનું માતમ કરીને આશુરાના દિવસની ઉજવણી કરી હતી. આ તાજિયાના જુલુસમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ભાવનગર પોલીસ ખડા પગે રહીને પોતાની ફરજ બજાવી હતી. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા સાથે રિપોર્ટ તોફિક અજમેરી, શફી હબીબાણી, ભાવનગર.
ભાવનગર આંબાચોક ખોજાવાડા વિસ્તારમાં ભાવનગર ખોજા સમાજ દ્વારા મોહરમના આશુરા નિમિત્તે તાજિયાનું જુલુસનું આયોજન કરવામાં આવેલું છે. કરબલામાં હજરત ઇમામ હુસૈન અલૈહિ સલામ કે જે
ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના નવાસા હતા. એમને જેમના દીનની અને સત્ય માટે કુરબાની આપી. 10 મોહરમના દિવસે, એટલે કે આશુરાના દિવસે, હજરત ઇમામ હુસૈન અલૈહિ સલામ અને એમના 72 સાથીઓને શહીદ કરવામાં આવ્યા, જેમાં એમના 6 મહિનાના નાના બાળક જનાબે અલી અસગરને પણ શહીદ કરવામાં આવ્યા. એની યાદ બનાવવા માટે અને ઇસ્લામ ધર્મને બાકી રાખીને એની જે ફતેહ થઈ છે એ યાદ કરવા માટે 10 મોહરમના અહીંયા આશુરામાં તાજિયાનું જુલુસનું આયોજન કરવામાં આવે છે. અહીંયા આપ જે તાજિયા જોઈ રહ્યા છો એ કરબલાની અંદર ઇમામ હુસૈન અલૈહિ સલામનો જે રોજો છે એનો આબેહૂબ પ્રતિકૃતિ નાની બનાવવામાં આવી છે. અને આજ રોજ વિશ્વના કરોડો લોકો કરબલામાં ઇમામ હુસૈન અલૈહિ સલામના રોજા ઉપર પોતાની અકીદત પેશ કરવા માટે અને શ્રદ્ધાંજલિ આપવા માટે અને ત્યાં આગળ સલામી આપવા માટે કરોડો લોકો આજે ત્યાં આગળ ભેગા થયા છે. અને આ મોહરમનો પર્વ જે આશુરા જે છે એ માત્ર હિન્દુસ્તાન નહીં પણ આજ રોજ સમગ્ર વિશ્વના દરેક અલગ અલગ ખૂણે આ મોહરમનું આશુરાનું આયોજન કરવામાં આવે છે. આ કોઈ એક ધર્મ પૂરતું હોતું નથી, પણ જે લોકો ઇન્સાનિયતમાં માનતા હોય છે, માનવતામાં માનતા હોય છે, એ લોકો તમામ ઇમામ હુસૈન અલૈહિ ઇસ્લામને પોતાની શ્રદ્ધાંજલિ આપે છે. દરેક ધર્મના લોકો અહીંયા તાજિયા ઉપર આવી અને પોતાની અકીદત મુજબ પોતાની મન્નત માને છે અને પોતાની પ્રસાદી ચડાવે છે.
આવતીકાલે સિરાજભાઈ કઈ રીતનો પ્રોગ્રામ છે?
આવતીકાલે બપોરે તમામ ભાવનગરના તાજિયાઓ પોતાના રાજમાર્ગ ઉપર નિયત રૂટ ઉપર આવશે અને ત્યારબાદ રાત્રિના તલાવડી મુકામે ઠંડા કરવામાં આવશે અને ત્યાંથી ઘોઘા મુકામે તાજિયા જશે અને ઘોઘાથી તમામ તાજિયાઓ ટાટા થશે.